ઓલપાડ ખાતે DYSP ની હાજરીમાં શાંતિ સમિતિની મિટિંગ મળી હતી, જેમાં હિન્દુ અને મુસલમાન બંને કોમના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સુરત જિલ્લામાં ગણેશ મહોત્સવની ધૂમ મચી છે, તો બીજી તરફ મુસ્લિમ સમાજના ઈદે મિલાદનો તહેવાર પણ હવે નજીકના દિવસોમાં છે, ત્યારે બંને સમાજ પોતાના તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવે અને કોમી એખલાસ જળવાઈ રહે તે હેતુથી ઓલપાડના ખૂટાઈ માતાના મંદિર ખાતે સુરત જિલ્લા DYSP RR સરવૈયાની હાજરીમાં શાંતિ સમિતિની બેઠક મળી હતી, જેમાં બંને કોમના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને બંને કોમના આગેવાનોએ પોતાની રજૂઆત પણ કરી હતી. આ શાંતિ સમિતિ બેઠકમાં ઓલપાડ ગ્રામ પંચાયતના મહિલા સરપંચ સહિત સ્થાનિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ઓલપાડ પોલીસ સ્ટેશન, સુરત ગ્રામ્ય જિલ્લાના આજે શાંતિ સમિતિની મિટિંગ, જે આગામી ગણપતિજીના વિસર્જનનો તહેવાર અને ઈદે મિલાદનો તહેવાર આવી રહ્યો છે, તેમાં હિન્દુ મુસ્લિમ સમાજના જે આગેવાનો છે, ગ્રામજનો છે, જે ગણપતિ વિસર્જન સમિતિ સાથે સંકળાયેલા લોકો છે અને અલગ અલગ ગણપતિ મંડળોના પ્રતિનિધિઓની બહુ મોટી સંખ્યામાં આજે એક મિટિંગ કરવામાં આવી છે. એમાં હાલમાં ઓપરેશન સિંદૂર અને સ્વદેશીની થીમ ઉપર ગણપતિજીના પંડાલની અંદર લોકજાગૃતિના કાર્યક્રમો કરવામાં આવે તે બાબતની સમજ કરવામાં આવી છે. તેમજ ગણપતિ વિસર્જન અને ઈદે મિલાદનો તહેવારના જે જુલુસ છે એ શાંતિપૂર્વક નીકળે, બધા જ સમાજના આગેવાનો હળીમળીને લોકો ઉત્સાહપૂર્વક આજે ગણપતિજીનું વિસર્જન છે એને પૂર્ણ કરે અને ઈદની જે જુલુસ છે એ પણ શાંતિથી પૂર્ણ થાય એટલા માટેથી લોકોના સહકારની માંગણી કરવામાં આવી છે અને આમ પોલીસ તરફથી સૂચનો કરવામાં આવ્યા છે. અને આ જે બંને પ્રસંગો છે એ શાંતિપૂર્વક ઉજવાય એના માટેથી પૂરતો બંદોબસ્ત રાખવામાં આવશે અને લોકોને પણ શાંતિથી બંને પ્રસંગો ઉજવવા માટેથી સમજ કરવામાં આવી છે.
Bureau report, S24 news, Olpad.